નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, પાટીદાર સમાજ એકઠો થયો છે. મોરબીમાં પાટીદાર સમાજના ઘણા યુવાનો છેતરાયા છે, વ્યાજના ચક્રમાં કે પછી હની ટ્રેપમાં ફસાયા છે. તેથી પાટીદાર યુવા સંઘની આગેવાનીમાં સનાળા ગામે પટેલ સમાજવાડીમાં સંમેલન યોજાયું હતું, જેમાં પાટીદાર યુવાનો સહિતના ઘણા લોકો હાજર રહ્યા હતા. દરમિયાન મોરબીમાં વ્યાજખોરો સામે તાત્કાલિક ફરિયાદો લેવાઈ છે. ગુજરાતમાં ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટો સદંતર બંધ કરાય તેવી માગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી મુસાફરી કરનારા ધ્યાન આપો. 2025થી પશ્ચિમ રેલવેમાં અમદાવાદ ડિવિઝનની ટ્રેનોના ટાઈમ ટેબલમાં બદલાવ કરવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવે સત્તાવાર નિવેદન જારી કર્યું છે. તે મુજબ 1 જાન્યુઆરીથી અમદાવાદ ડિવિઝનમાંથી પસાર થતી 262 ટ્રેનોનો સમય વહેલો કરાયો છે, જેમાં ટ્રેનો તેમના અગાઉના સમય કરતાં 5થી 45 મિનિટ સુધી વહેલી આવશે. 55 ટ્રેનોનો સમય મોડો કરાયો છે. આ ટ્રેનો 5થી 40 મિનિટ સુધી મોડી આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શનિવારે રાજ્યમાં રેકોર્ડ તૂટ્યા છે. રાજ્યમાં શનિવારે આ સિઝનની ઠંડીના રેકોર્ડ તૂટ્યા છે. રાજ્યમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટ્યું છે. સૌથી ઓછું નલિયામાં 5.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 9.3, ડીસામાં 13, ગાંધીનગરમાં 14, અમદાવાદમાં 15, વડોદરામાં 17.8, ભાવનગરમાં 14.5, ભુજમાં 10.4, દ્વારકામાં 14.4, કંડલામાં 13, સુરતમાં 17 તાપમાન નોંધાયું છે. તાપી અને નવસારીમાં વહેલી સવારથી જ ધુમ્મસની ચાદર પથરાઈ ગઈ હતી. ધુમ્મસના કારણે હાઈવે પર ઝીરો વિઝિબિલિટી પણ થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવ્યો છે જોરદાર ભૂકંપ. કચ્છની ધરા ફરીથી ધ્રુજી ઉઠી છે. મળતા અહેવાલ પ્રમાણે કચ્છમાં 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છમાં સવારે 10 વાગ્યે અને 5 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 18 કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીતિશ રેડ્ડીને 25 લાખ રૂપિયાનું ઇનામ. આંધ્ર ક્રિકેટ એસોસિએશને નીતિશ રેડ્ડીને 25 લાખ રૂપિયાના ઇનામની જાહેરાત કરી છે. કેમ કે મેલબોર્નમાં ઓસ્ટ્રેલિયા સામેની ચોથી ટેસ્ટ મેચના ત્રીજા દિવસે યુવા ઓલરાઉન્ડર નીતિશ રેડ્ડીએ પોતાની કારકિર્દીની પહેલી સદી ફટકારી હતી. આ સદી ભારતીય ટીમ માટે ઘણી જરૂરી હતી. નીતિશે ચોથી ટેસ્ટમાં ભારતના દાવમાં 189 બોલમાં 114 રન બનાવ્યા હતા. આ ઇનિંગ ભારત માટે મહત્વની રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસ પણ છવાયો છે.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, સાથે ધુમ્મસ પણ છવાયો છે. ઈડર અને વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના સહિતના વિસ્તારોમાં ધુમ્મસ છે. નવસારીમાં પણ છેલ્લા 5 દિવસથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સવારે તો વિઝિબિલિટી ઘટી જાય છે. નર્મદા જિલ્લામાં પણ ગાઢ ધુમ્મસની ચાદર પથરાઈ ગઈ છે. ઠંડીનો ચમકારો હવે ધીમે ધીમે વધી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મન કી બાતમાં મોદીનો ખાસ મેસેજ સામે આવ્યો છે. મન કી બાત ના 117મા એપિસોડમાં ઘણા મુદ્દાઓ પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમણે કહ્યું છે કે 13 જાન્યુઆરીથી સંગમના કિનારે મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે. જ્યારે આપણે કુંભમાં ભાગ લઈએ ત્યારે સમાજમાં વિભાજન અને નફરતની લાગણી દૂર કરવાની પ્રતિજ્ઞા લઈએ. કુંભ આયોજનમાં પહેલીવાર એઆઈ ચેટબોટનો ઉપયોગ કરાશે. ક્યાં કોઈ ભેદભાવ નથી, કોઈ મોટું નથી કે કોઈ નાનું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 31stની પાર્ટીમાં ડ્રોન અને સીસીટીવીથી પોલીસની વોચ. નવા વર્ષની શરૂઆતને માત્ર હવે એકાદ દિવસ બાકી રહ્યો છે, ત્યારે પોલીસે લોકો સાથે સારી રીતે તહેવાર ઉજવી શકે તે માટે એલર્ટ થઈ ગઈ છે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરમાં નવા વર્ષને આવકારવા માટે 31st પાર્ટીઓનું આયોજન કરાયું છે. આ ઉજવણી દરમિયાન રાજ્યમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે પણ ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું પ્રથમ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ સામે આવ્યું છે. લોથલમાં દેશનું પ્રથમ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે. કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ, મનસુખ માંડવિયા સહિત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કોમ્પ્લેક્સના કાર્ય પ્રગતિની સમીક્ષા કરી હતી. એનએમએસસીના 1A તબક્કા હેઠળ 6 ગેલેરીવાળા મ્યુઝિયમનું કરાશે નિર્માણ અને તેનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી સામાન ભરેલી ટ્રક રસ્તા ઉપરથી ગુમ. ડાંગના વઘઈથી સરકારી અનાજનો જથ્થો ભરેલી ટ્રકની ચોરીના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. અનાજનો જથ્થો સગે વગે થાય એ પહેલાં સુરત જિલ્લા એલસીબી પોલીસે 3 આરોપીને ઝડપી લીધા છે. પોલીસે કુલ 54.93 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીને ઝડપીને તપાસ કરતા ચોંકાવનારી માહિતી પણ સામે આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં 2 ગુનેગારોનું એન્કાઉન્ટર. દિલ્હીના પંજાબી બાગ વિસ્તારમાં એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. પોલીસ ટીમે 2 બદમાશો સામે કાર્યવાહી હાથ ધરી છે. બંને બદમાશોના નામ રિંકુ અને રોહિત છે, જેમની વિરુદ્ધ ઘણા કેસ નોંધાયેલા છે. બંને બદમાશોએ દિલ્હીના હરિનગર વિસ્તારમાં સશસ્ત્ર લૂંટ કરી હતી. બંને ગુનેગારોને દિલ્હી સહિત અનેક રાજ્યોમાં મોટા ગુના આચર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આબુમાં -4 ડિગ્રી તાપમાન, બરફની ચાદર વચ્ચે સહેલાણીઓની મોજ.
રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં કમોસમી વરસાદ નોંધાયા બાદ હવે ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે. બીજી તરફ માઉન્ટ આબુમાં -4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. બરફની ચાદર વચ્ચે સહેલાણીઓને મોજ પડી ગઈ હતી. ઠંડા બર્ફીલા પવનો ગુજરાત તરફ આવતા ગુજરાતીઓ ઠૂંઠવાયા હતા. હાલમાં ગુજરાતમાં સૌથી ઓછું 5.6 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. એરપોર્ટ પર અંધારપટ છવાઈ ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.